જય ભીમ, જય ભારત. D D Solanki, યુવા ભીમ સેના. junagadh રાજુ સોલંકી, એના દીકરા સંજય સોલંકી અને એના પરિવારના અન્ય શખ્સો ઉપર શું રાજકીય ખેલ ખેલાઈ ગયો છે? શું ગણેશ જાડેજા હવે છૂટી જશે અને શું આ કેસમાં સમાધાન થઈ જશે? અને આવનારા દિવસોમાં શું દલિત સમાજ આંદોલન કરશે, કાયદાકીય શું લડાઈ લડવાનો છે? આ તમામ બાબતોની આ વિડીયોમાં ચર્ચા કરશું, એટલે વધુમાં વધુ શેર કરજો. જય ભીમ, જય ભારત. D D Solanki, યુવા ભીમ સેના. બહુચર્ચિત કેસ Gondal ના jayrajsigh jadeja અને હાલના ધારાસભ્ય gitaba jadejaના દીકરા ગણેશ જાડેજાએ junagadh દલિત સમાજના પ્રમુખ રાજુ સોલંકીના દીકરા જે સંજય સોલંકીનું અપહરણ કરી junagadhથી Gondal લાવી પોતાના ફાર્મ હાઉસે નગ્ન કરી ઢોર માર મારી વિડીયો વાયરલ કરવાની ધમકી આપવાની જે કંઈ આરોપ હતો, આ આરોપમાં એફઆઈઆર દાખલ થાય છે. એફઆઈઆરમાં પણ સમાધાનની જે કાંઈ પ્રક્રિયાઓ ખેંચતાણ પોલીસ દ્વારા, રાજકીય નેતાઓ દ્વારા ચાલી રહી હતી, પણ રાજુભાઈ સોલંકી ટસને મસ ન થયા અને એફઆઈઆર દાખલ કરી. એફઆઈઆર દાખલ થયા પછી આરોપીની ધરપકડ થતી નહોતી. એટલે આરોપીની ધરપકડ નહોતી થતી એટલે દલિત સમાજે, સમગ્ર દલિત સમાજના અનુસૂચિત જાતિ વર્ગના લોકોએ આવેદનપત્ર આપી અને સરકારને ચેતવણી આપી, જો તાત્કાલિક આની ધરપકડ નહીં થાય તો દલિત સમાજના લોકો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે. એટલે સરકારે તાત્કાલિક એને હાજર કરાવ્યા હોય કે ધરપકડ કરી હોય, પણ અમને એવું લાગે છે કે પોતે ભાઈ દલિત સમાજની એકતાનો રેલો આવતા કે મોટું આંદોલન થાય અને પોતાનું જે કે રાજકીય કેરિયર એને બરબાદ થતું દેખાતું એટલે પોતે હાજર થઈ ગયા હોય. હાજર થયા એમાં કોઈ વાંધો નથી. પોલીસ જ્યારે એની ધરપકડ કરવા આવે છે Gondal, તો પોલીસની ગાડીમાં બેસવાને બદલે પોતાની જે કંઈ ટોયોટા ગાડી છે, ગાડીમાં પોતે બેસી અને પોતે પોલીસ ડ્રાઈવર બની અને માન સન્માન સાથે એને junagadh પોલીસ સ્ટેશન લઈ જાય છે. તો ભાઈ આવું કેમ? તમે કોઈ પણ પોલીસ સ્ટેશન કે કોઈ મીડિયાની અંદર પણ જોયું હોય, સામાન્ય સામાન્ય વર્ગના લોકોને ખબર હોય કે જ્યારે કોઈ પણ ગુનામાં કોઈ આરોપીની ધરપકડ થાય છે તો પોલીસ કેવી રીતે લઈ જાય છે? પોલીસ કોલર પકડીને લઈ જાય, હાથ પકડીને લઈ જાય છે અને એને પોતાની પોલીસની ગાડીમાં, વાનમાં બેસાડીને લઈ જાય છે. અને આવો કેવો નિયમ? આ એક ધારાસભ્યના દીકરાને પોતાની પર્સનલ ગાડીમાં લઈ જવાનો, પર્સનલ ગાડીમાં લઈ ગયા, ઠીક સમજ્યા, પોલીસ પાસે ગાડીની વ્યવસ્થા નહોતી એવું જાણવા મળ્યું, તો ગાડીની વ્યવસ્થા તો રાજકોટ પોલીસ પાસેથી મદદ માંગવી હતી. ગુજરાતમાં તો અલગ અલગ પોલીસ તો નથી, શું એ લોકો મદદ ના આપે? મદદ આપે જ, પણ આમાં ક્યાંક ને ક્યાંક રાજકારણ રમાઈ ગયું હોય અને પોતાની સેફટી રાખવા માટે, પોતાનું માન સન્માન, રાજકીય કરિયર જાળવવા માટે પોલીસ ઉપર આવી શરતો નક્કી કરી હોય અને શરતોના લીધે એને હાજર કર્યો હોય. બીજું બાબત, જ્યારે એને junagadh ના સિવિલ હોસ્પિટલમાં મેડિકલ ચેકઅપ કરવા લઈ જાય છે, મેડિકલ ચેકઅપ કર્યા પછી એને પોલીસ સ્ટેશન જ્યારે મીડિયાની સમક્ષ રજૂ કરે છે ત્યારે પણ એના કપડાં ચેન્જ થઈ જાય છે. તો આવો કેવો નિયમ ભાઈ? જ્યારે બીજા કોઈ આરોપી હોય છે એના કપડાં ચેન્જ થતા નથી અને આ શું કે ઉપરથી પડ્યા છે બધા રાજકારણીના દીકરા, ધારાસભ્યના દીકરા છે એટલે એની મરજી પ્રમાણે આવા હાલે નિયમો. આ તમામ લોકોને પોતાના જાતિવાદી ચશ્મા ઉતારીને જે લોકો ભારતના સંવિધાનને પોતાને ભારતીય માનતા હોય અને ભારતના કાયદાઓ માનતા હોય, સમાનતાને માનતા હોય, એ લોકોને સમજવું જોઈએ કે આ મોટું રાજકારણ છે. આ કોઈ ધર્મ, કોઈ જાતિનો સામેનો કોઈ તકરાર છે જ નહીં. આ એક ગુંડાગીરી છે. આ જે પોતાનું રાજકારણ જે ચલાવે, તમે વિચારો કે ફરિયાદ દાખલ થયા પછી પોતાની મરજીથી હાજર થતા હોય અને ફરિયાદ દાખલ થયા પછી ગુનામાં જે કાંઈ ગુનેગાર હોય પોલીસ સ્ટેશનમાં કપડાં ચેન્જ કરતા હોય, હસતા ચહેરા હોય અને કેમ પિકનિક કરવા નીકળ્યા હોય એવું વાતાવરણ પોલીસ સ્ટેશનમાં ઊભું કરતા હોય, તો આ લોકો જાહેર જીવનમાં પોતાના વિસ્તારમાં લોકો ઉપર કેવા ગુના કરતા હશે અને કેવી ગુંડાગીરી કરતા હશે એ તમામ લોકોએ વિચારવા જેવું છે. આ બધી બાબતોમાં Gondal ની અંદર જબરદસ્ત દલિત સમાજનું મહાસંમેલન થયું છે. હજારોની સંખ્યામાં દલિત સમાજના લોકો બહુ શિસ્તબદ્ધ રીતે જબરદસ્ત આંદોલન કર્યું, એકતાનું પ્રદર્શન કર્યું. ખાસ કરીને Gondal ના જે લોકો પીડિત લોકો છે, Gondal ના લોકો જે પીડાય છે, જેની ઉપર અત્યાચાર છે, એને હિંમત આપવા માટે કે આ દેશ સંવિધાનથી હાલે છે, ગુંડાગીરી કે ગુંડારાજથી નથી હાલતું એ સાબિત કરવા માટે દલિત સમાજના જે કાંઈ સંવિધાનને માનનારા લોકો, તમામ લોકો ભેગા થઈ અને જબરદસ્ત આંદોલન કર્યું હતું. અને આ મેટર અહીંયા પતી ગઈ હતી. આરોપી ઉપર એફઆઈઆર દાખલ થઈ ગઈ, આરોપીની ધરપકડ થઈ ગઈ, આરોપી જેલ હવાલે થઈ ગયો. આરોપીની જે કાંઈ જામીન મળતા નહોતા, હવે કોર્ટમાં જામીન મૂક્યા છે, મળશે નહીં મળશે એ કાયદાનો વિષય છે, એમાં કોઈની ઘરની ધોરાજી ન હાલે. કાયદાના નિયમ મુજબ લોકોને જામીન મળતા હોય છે, દરેકને જામીન મળે. કેટલા 302 વાળાને જામીન મળે છે, આ તો 307 છે, એટલે વહેલા મોડા તો જામીન મળશે. એટલે કોઈ એમાં કોઈ પાર્ટી બનાવવાની, ખુશીઓ બનાવવાની કે દેખાડો કરવાની કાંઈ જરૂર નથી. સામાન્ય માણસ હોય તો એને જામીન મળે છે. આ બાબતની અંદર જે કાંઈ લડાઈ હતી એ લડાઈ જમીની લેવલની પૂરી થઈ ગઈ હતી. હવે જે કાંઈ લડાઈ હતી કાયદાકીય રીતે લડાઈ હતી, પણ રાજુ સોલંકીને શું મગજમાં હોય, આપણે કોઈ એવી જાહેરાત કે કોઈ ચર્ચા થઈ નથી. એને અમુક 15-20 માંગણીઓ એને કંઈક ઊભી કરી હતી બે પાંચ મિત્રો દ્વારા કે junagadh ના સમાજ દ્વારા, એવી કોઈ જાહેરાત અમારા સુધી આવી નથી. આ માંગણીઓ દ્વારા સરકાર પાસે આ લોકોએ માંગણીઓ મૂકી હતી. એ માંગણીઓમાં શરતો એવી હતી, જો અમારી માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો અમે junagadh થી ગાંધીનગર સુધી હજારોની સંખ્યામાં કે લાખોની સંખ્યામાં બાઇક રેલી કરશું. સાથે સાથે તમામ જે પીડિત દલિત સમાજના લોકો છે એને પણ સાથે લેશું. ગાંધીનગરની અંદર મહાસંમેલન કરશું, અર્ધનગ્ન થશું. મહિલાઓના જે કાંઈ એવા નિવેદનો હતા વસ્ત્રો પહેરવાના, એ નિવેદનો આપ્યા હતા. પછી ખાસ જે સરકારને નડતરરૂપ હતું ધર્મ પરિવર્તનનું, કે જો અમારી માંગણી સ્વીકારવામાં ન આવે તો રાજુ સોલંકીનો પરિવાર એ મુસ્લિમ ધર્મ અંગીકાર કરશે, ધર્મ પરિવર્તન કરશે. આ બધી બાબતોમાં સરકાર સાથે બેઠક થાય છે. સરકાર એને કંઈક 15માંથી 12 માંગણીઓ સ્વીકારે છે. 12 માંગણીઓ સ્વીકારવાનું લેખિત પણ આપવાનો હોય છે આવો ત્યાંના સ્થાનિક આગેવાનોના કહેવા મુજબ. પણ અચાનક રાજુ સોલંકી ઉપર ગુજસી ટોકનો ગુનો દાખલ કરી ફક્ત રાજુ સોલંકીને, રાજુ સોલંકીના બે દીકરા, એના બે ભાઈઓ અને એના ભાણેજ, આ 6 લોકો ઉપર ગુજસી ટોકનો ગુનો દાખલ થાય છે. મિત્રો, આમાં એક સમજવાની બાબત એ છે, હજી પણ હું કહું છું, જાતિના તમારા ચશ્મા ઉતારીને સમજજો કે ગુજસી ટોક કોની ઉપર દાખલ થાય. ગુજસી ટોક જે બહુ મોટા માથાભારે ગેંગ હોય, જે મોટા મોટા મર્ડરો કરતી હોય, હવાલા કબાલા કે ત્રાહિમામ જિલ્લા શહેરની અંદર મચાવતી હોય, પોલીસને તંત્રની નાકમાં દમ કરી નાખ્યો હોય, જે દાખલા તરીકે દાઉદ ઇબ્રાહિમ હોય, દાખલા તરીકે છોટા રાજન, જે કંઈ મોટા મોટા ગેંગ હોય, તમે આપણે સાંભળીએ છીએ ના મુંબઈની અંદર, તો આવી મોટી જે ગેંગો હોય છે, આ ગેંગને દબાવવા માટે સરકાર એક સારો કાયદો લાવ્યા છે 2019ની અંદર, જેને ગુજસી ટોક કહેવાય છે. તો આ કોઈ ગેંગ નથી રાજુ સોલંકી. રાજુ સોલંકી ઉપર જે કાંઈ ફરિયાદો થઈ છે એ ફરિયાદોમાં અમે દલિત સમાજના લોકો ભેગા નથી, એની વ્યક્તિગત ફરિયાદ છે. એ ફરિયાદની અંદર સજા પડે તો એ રાજુ સોલંકીને પોતાને ભોગવવાનું છે. એમાં દલિત સમાજ કોઈ આંદોલન ન કરે, એટલું દલિત સમાજ તો બુદ્ધિશાળી છે, સમજે છે. પણ આને જે રાજકારણમાં ફસાવા દેવામાં આવ્યો છે એ બાબતનો અમારો વિરોધ છે અને રહેશે. આ જે રાજકારણ રાજુ સોલંકી સાથે ખેલવામાં આવ્યું છે, સમજીએ છીએ કે રાજુ સોલંકીનું જે કંઈ ભાષણ છે ઓવર થઈ ગયું હતું અને અમુક બાબતોમાં જે માંગણીઓ જે કંઈ મૂકી હતી એ બાબતોમાં મને પોતાને જાણ નથી કઈ માંગણીઓ હતી. એ junagadh ના સ્થાનિક આગેવાનો સાથે બેઠક કરી હોય કે સ્થાનિક આગેવાન કેટલો સપોર્ટ કરે છે એ બાબતની પણ અમને માહિતી નથી. પણ બે પાંચ લોકો જે કાંઈ હતા મીડિયામાં દેખાતા હતા એ લોકોએ નક્કી કર્યું, એટલે કંઈક સારું સમજી વિચારીને જ નક્કી કર્યું હશે. એટલે આ જે ઓવર હતી દલિત સમાજની અંદર પણ આ બાબતે એને અમે ઠપકો આપ્યો હતો કે ભાઈ તમે બોલવામાં કંટ્રોલ કરો. તો આપણી લડાઈ સંવિધાનિક લડાઈ છે, કાયદાના દાયરામાં લડાઈ લડવાની છે. બાબા સાહેબ જે સક્સેસ થયા, બાબા સાહેબ ઉપર એક પણ ફરિયાદ નથી થઈ. શું કામ કે એ કાયદાના દાયરામાં રહીને લડતા હતા અને ન્યાયિક લડાઈ લડતા હતા. આપણે કોઈ મારકુટ આ છે, અમે ક્યાંના વંશજો છીએ, કોના ડીએનએ છીએ, બરોબર, એ આખું ગામ જાણે છે, એને અમારી પાસે પુરાવા છે. અમે અશોક સમ્રાટના વંશજો છીએ, અમે તથાગત બુદ્ધના વંશજો છીએ, અમે જ્યોતિબા ફૂલે, કાશીરામ સંત કબીર, રવિદાસ, શિવાજી મહારાજના વંશજો છે, અમારી પાસે પૂરું આખું ગામ જાણે છે. અમારી સાથે શું અત્યાચાર થયો છે 3000 વર્ષોથી આખું ગામ જાણે છે. અને જે કાંઈ માન સન્માન સ્વાભિમાનની જે અસ્તિત્વની લડાઈ છે એ ચાલુ જ છે, એમાં કંઈ નવાઈ નથી. પણ અત્યારે જે કાયદાકીય આપણી લડાઈ છે એ લડાઈની અંદર આપણે કાયદાકીય રીતે લોકોને તમામ સમાજને સાથે રાખીને અને જે તે સમયે પોલીસ પણ સારો રોલ ભજવ્યો હતો, તાત્કાલિક એની ઉપર ફરિયાદ દાખલ કરી અને ધરપકડ કરવાની જે કંઈ પ્રક્રિયા કરી હતી એમાં અમારો કોઈ વિરોધ નહોતો. પણ હાલ અંદર જે કાંઈ અત્યારે રાજુ સોલંકી સાથે રાજકારણ રમાણું છે, તો આ રાજકારણ સરકાર ઉપર પ્રેશર ન આવે, સરકારની છબી ખરાબ ન થાય, ગાંધીનગરની અંદર મોટું આંદોલન ઊભું ન થાય, આ જે રાજકારણ સરકારને કંઈક સરકારને એવું લાગ્યું કે આમાં ક્યાંક ને ક્યાંક સરકારની છબી ખરાબ થવાની શક્યતા છે, એટલે સરકારે એક કાંકરે બે નિશાન માર્યા છે. એક બાજુ રાજુ સોલંકીને ગુજસી ટોક કરીને જેલ હવાલે કર્યા છે એના પરિવારને, એક બાજુ જે ધારાસભ્યના દીકરા છે કે ધારાસભ્યને સારું લગાડવા માટે જે ભાજપના નેતા છે એને સારું લગાડવા માટે પણ આ પગલું ભરીને એને બેને એકને ડામવું અને એકને ખુશ કરવાનું આ પગલું ભર્યું છે. આ પગલાંની અંદર ચલો રાજુ સોલંકી ઉપર 12 ગુના હતા, ગુજસી ટોકમાં એને ફિટ કરી નાખ્યા, ઠીક છે, સમજ્યા. એના દીકરા ઉપર તો 2 થી 3 ફરિયાદો છે, તો 2 થી 3 ફરિયાદોમાં એને આમાં ક્યાં કોઈ ગુંડાઓમાં ગણતરી થાય? આપણે જાણીએ છીએ જે વિડીયો જોનારા લોકો છે, તમારા તાલુકા જિલ્લામાં ગામડાઓમાં લોકો ઉપર 25-25 ગુનાઓ થયા, બુટલેગરો ઉપર, બરાબર. રાજકોટમાં કેટલાક બુટલેગરો છે 25-25 ગુનાઓમાં ફરે છે, એને કોઈને ગુજસી કોર્ટમાં ફિટ કરતા નથી. ભાજપના જ પોતાના નેતાઓ, બરોબર, જે પદાધિકારીઓ છે એની ઉપર જ કેટલાક ગુનાઓ છે, 50-100 સુધી 100 પાર કરી ગયા ગુનાઓ છે, તો એની ઉપર ગુજસી ટોક કેમ નહીં? પોતાના નેતાઓ ઉપર, પોતાના જે સપોર્ટરો છે એની ઉપર નહીં, કોઈ વિરોધમાં આંદોલન કરે, કોઈ ન્યાયિક વાત કરે એની ઉપર ગુજસી ટોકમાં ફિટ કરી નાખવાના. તો આ સરકારની હિટલરશાહી છે, આ સરકારની તાનાશાહી છે. આ સરકારનો હાથ હોય, રાજકીય નેતાનો હાથ હોય કે junagadh પોલીસનો હાથ હોય, એ તમામ લોકો જાતિવાદી છે અને એ લોકોએ આ તાનાશાહી લોકોને દબાવવા, ડરાવવા માટે ઊભું કર્યું છે. તો આ દલિત સમાજ સાખીને આની જે કંઈ લીગલી પ્રક્રિયા છે એ દલિત સમાજના જે કાંઈ એના રાજુ સોલંકીના વકીલો છે, junagadhના જે કાંઈ આગેવાનો છે, એ લોકો હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ સુધી આ લડાઈ લડવાના છે. એટલે આ લડાઈ કોઈ પૂરી નથી થઈ અને કોઈ સરકારથી ડરી નથી ગયા, junagadh પોલીસથી કોઈ ડરી નથી ગયા, એવું કાંઈ છે નહીં ભાઈ. અમે કોઈ જયરાજસિંહથી ડરતા નથી, અમારી એક જ બાબત હતી કે રાજુ સોલંકી ભાઈ થોડાક ઓવર થઈ ગયા હતા. એ ઓવર થવાના લીધે આ એને નડ્યું છે. સીધી સિમ્પલ વાત છે, કોઈ નહીં બોલે પણ D D Solanki બોલશે. અમે હંમેશા સત્યની સાઈડ હોય છે. અમે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને સંવિધાનને માનનારા લોકો છે. જો એ ઓવર ન થયા હોત, એને લીગલી પ્રક્રિયા ચાલુ રાખી હોત, પીડિત પરિવારને હંમેશા પીડિત પરિવાર લેવી જોઈએ, આગેવાન બનવાની કોશિશ ન કરવી જોઈએ. આપણે રાજુ સોલંકીને પોતાને વિચારવું છે કે ભાઈ મારી પર અનેક ગુનાઓ છે, તો હું આગેવાન બનવા જઈશ. એને અગાઉ તો ધમકી હતી જ કે ભાઈ તમે સમાધાન કરી નાખો, સમાધાન નહીં કરો તો તમને પાસામાં કે ગુજસી ટોકમાં ગમે ત્યાં ફિટ કરી નાખશો. તો પોતાને જાણ હોવા છતાં એને ત્યાં junagadhના કે સ્થાનિક આગેવાનને કોઈ પણ લીડરશીપ આપવી હતી અને એને થર્ડ કે સેકન્ડ નંબરમાં રહેવું હતું. એને પીડિત પરિવાર રહેવું છે. જેટલા લોકો પીડિત પરિવાર રહ્યા છે એને દલિત સમાજે મદદ કરીને એને ન્યાય અપાયો છે. તમે પોતે લીડરશીપ લઈને પોતેના નિર્ણય લેવા મળશો, દલિત સમાજને ગણશો ને કોઈ પણ દલિત સમાજને કંઈ ગણશો ને પોતાની રીતે નિર્ણય લેશો તો એ તમને નડવાનું છે. જો તમારી સાથે દલિત સમાજ હોત, તમારી સાથે કોઈ રાજકીય પાર્ટીઓ હોત, તો આ દિવસ તમારે જોવાના ન આવે. આ સીધી સિમ્પલ વાત છે. જે કાંઈ થયું, હવે જે કાંઈ તમામ સમાજના લોકોને સમજવાનું, તમે પીડિત હોય, તમારી પર હજારો ગુના હોય, આગેવાની ન લેવી જોઈએ ભાઈ તમારે. એટલે તમામ લોકોની જાહેર વાત છે. પછી આમાં કોઈ બુટલેગર ખોટું મને કેમ આવું કીધું, બરાબર? એટલે એટલા માટે જ કહીએ છીએ, તમારી પર એક તો હજારો ગુના હોય, તમે આગેવાની લેવા મળો, તમે તમારી કોઈ ન્યાયિક લડાઈ હોય એમાં તમે વાત કરો, બુટલેગર હોય, એક બીજી તમને વાત કરું છું, કોઈ બુટલેગર હોય, ગુનેગાર હોય, તો એની ઉપર અત્યાચાર થાય તો એનો મતલબ એવું નથી એને જ મારી નાખવો. એ ફરિયાદી બની શકે છે, ફરિયાદ કરી શકે છે, એના માટે પણ ન્યાયિક લડાઈ લડી શકે છે. કે કોઈ ગુનેગાર હોય તો એનો મતલબ એવો નથી કે એને ફાંસી ચડાવી દેવાનો છે, એને ગોલી મારી દેવાનો, એને કોઈ અધિકાર નથી. તમામને સંવિધાનની અંદર અધિકાર છે. પાર્ટીની અંદર હોય, પાર્ટીની બહાર હોય, પક્ષમાં હોય, વિપક્ષમાં હોય, ક્યાં પણ હોય, સામાન્યથી સામાન્ય વ્યક્તિ પોતાની ન્યાયિક લડાઈ લડી શકે છે. તો આ સાથે દલિત સમાજના લોકો આવનારા દિવસોમાં જરૂર પડશે ગુજરાતની અંદર અત્યારે એસસી એસટી જે કંઈ અનામતની જે અત્યારે પ્રક્રિયા જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો છે એ બાબતનું જબરદસ્ત આંદોલન ઊભું થવાનું એની તૈયારીમાં છે. સાથે જે કાંઈ પડતર પ્રશ્નો છે આ પડતર પ્રશ્નોને લઈને ભવિષ્યમાં પણ મોટા મોટું આંદોલન કરી શકે છે. અને સાથે અમે કોઈ સમાજથી મોટા નથી, તો દલિત સમાજના તમામ જિલ્લા તાલુકાના જે વરિષ્ઠ અને વડીલ આગેવાનો છે તમામ લોકો સાથે મળીને જે કાંઈ નિર્ણય લે છે, રાજુ સોલંકી માટે નિર્ણય લે છે, ઉના કાંડ માટે લે છે, થાનગઢ કાંડ માટે લે છે, એસસી એસટી ઓબીસી માઇનોરિટીના હક અધિકાર માટે જે કાંઈ નિર્ણય લે છે એમાં અમે તન મન ધનથી જે કાંઈ પ્રકારનું આંદોલન ન્યાયિક પ્રક્રિયા કે કાયદાકીય પ્રક્રિયામાં જે કાંઈ આંદોલન કરવાનું થશે અમે કરવા માટે તૈયાર છે અને એ સાથે અમે સમાજ સાથે બંધાયેલા છે.
હવે ભવિષ્યમાં બે બાબત, શું ગણેશ જાડેજાને જામીન મળી જશે? તો હા, તો મળી જશે. 2 મહિને, 5 મહિને, 6 મહિને, કોઈ આજીવન અંદર નહીં રહે. 10 વર્ષની સજાની જોગવાઈ છે કે હવે ધારાસભ્યના દીકરા છે તો ફરિયાદ જ ન થવી જોઈએ. એટલે કાયદામાં તમામ લોકો સમાન છે. કાયદો આનાથી કાયદાની તાકાત આપણે જાણવા મળે છે કે તમે ધારાસભ્યના દીકરા હોય, માથાભારેના દીકરા હોય, તમે કોઈ ગુનો કરો છો તમારે જેલમાં જવું પડશે. અને ભાઈ જેલમાં ગયા, હજી એકાદ મહિનો રહેવો પડે, કદાચ જામીનમાં મળી જાય તો હવે જજને જોવાનું છે અને કાયદાને જોવાનું છે અને વકીલોને જોવાનું છે, એમાં કોઈ આંદોલન ન થાય. ભવિષ્યમાં શું આમાં સમાધાન થઈ જશે? સમાધાન થવાના શક્યતા બહુ ઓછી છે. જયરાજસિંહ અને એના જે કાંઈ ભાજપના નેતાઓ અને એના માણસો જબરદસ્ત પ્રયત્ન કરી રહ્યા છે. તનમનધનથી એની પર પ્રેશર આવ્યું રાજુ સોલંકી ઉપર, આપણે જાણીએ છીએ, મીડિયામાં પણ કીધું છે. છેલ્લે જ્યારે ગુજસી ટોકમાં પોલીસ સ્ટેશનમાં રજૂ કર્યા પછી પણ એને કીધું કે ભાઈ મને સમાધાનની જે કાંઈ પ્રક્રિયાઓની મને ઓફર હતી અને પોલીસે પણ ધમકી આપી હતી કે જો તમે સમાધાન નહીં કરો તો તમે ગુજસી ટોક કે પાસામાં ફીટ કરી દેવામાં આવશે. તો ભવિષ્યમાં હવે રાજુ સોલંકીનો પરિવાર અને રાજુ સોલંકીને ક્યારે જામીન મળે ને બહાર આવે છે એના ઉપર આધાર છે. અત્યારે તો કોઈ શક્યતા છે નહીં સમાધાન કરવાની. અને રાજુ સોલંકીએ કીધું કે મારે કોઈ સમાધાન કરવું નથી, પણ ભવિષ્યમાં કેવા પાસા ઊભા થાય છે, કેવી રણનીતિઓ ઊભી થાય છે, કેવું પ્રેશર એના પરિવાર ઉપર આવે છે એના ઉપર આધાર છે. કે કોઈ પણ પરિવાર હોય એને આર્થિક રીતે ભાંગી નાખવામાં આવે, કાયદાકીય રીતે જેલ હવાલે કરવામાં આવે, ખોટી ફરિયાદ કરવામાં આવે અને એના મકાન પાડવાની જે કાંઈ લોકો રાજકીય દબાણ કરવામાં આવે તો એ પરિવાર એકલો પડી જાય તો બિચારો કરે શું? તો આમાં પરિવાર એકલો ન પડે અને ન્યાયિક પ્રક્રિયા ચાલુ રહે એના ઉપર આધાર છે આગળ શું થાય ભવિષ્યમાં. એ તો રાજુ સોલંકીના સ્ટેટમેન્ટ મુજબ કે ભવિષ્યમાં કોઈ દિવસ એ સમાધાન નહીં કરે, પણ આવનારા દિવસો આપણને શું બતાવે છે એની પણ આપણે તૈયારી રાખવી જોઈએ કે સરકારમાં બેઠેલા લોકો અને માથાભારે આર્થિક રીતે સદ્ધર લોકો ગમે કરી શકે છે, આમાં કાંઈ નક્કી હોતું નથી. જો હાર્દિક પટેલ જેવો વ્યક્તિ બહુ ભાજપ સરકારનો વિરોધ કરતો, એની પર અનેક ગુનાઓ દાખલ થયા પછી અને એ ભાજપમાં જોડાઈ જાય અને ધારાસભ્ય બની જાય તો ગમે થઈ શકે. એવું કાંઈ નથી કે દલિત સમાજ જ સમાધાન કરે. આમાં તો પટેલ સમાજ હોય કે દરબાર સમાજ હોય, ગમે સમાજ હોય, આમાં પ્રેશર આવે તો ગમે કરે. એટલે આ બધી બાબતો છે. આ બાબતો ભવિષ્યમાં દલિત સમાજના લોકોએ શીખ લેવાની જરૂર છે કે ખોટી બાબતોમાં બહુ ઓવર થવું નહીં. સાથે સાથે તમે પીડિત પરિવાર છો તો તમારે પીડિત પરિવાર બની સમાજ પાસે માંગણી કરી, સમાજ તમને જે કંઈ મદદ કરે, સમાજ જે કંઈ સૂચનાઓ આપે એ મુજબ તમારે ચાલવું જોઈએ. પોતાના વ્યક્તિગત નિર્ણય ના લેવા જોઈએ.
અને આ લડાઈ આપણી કાયદાકીય છે, તો કાયદાના દાયરામાં રહે, સંવિધાનના દાયરામાં રહે. જો આગળ લાંબી લડાઈ લડવી હોય તો આ નિયમો આપણે પાલન કરવું પડશે. બાકી તમને સરકાર અને મનુવાદી લોકો ગમે ત્યાં તમને ગમે રીતે ફીટ કરવા માટે તૈયાર બેઠા છે. તો આવનારા દિવસોમાં જે કાંઈ આંદોલન થાય એ બાબતો અમે સાથે છીએ. જય ભીમ, જય ભારત.